કેમ છો મિત્રો? આજે હું તમારા માટે લઈને આવી છું સાબુદાણાની ખીચડીની રેસીપી. ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય એવી છૂટા છૂટા દાણાવાળી અને ટેસ્ટી ખીચડી આજે આપણે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીં બે નાની વાટકી અને વજનમાં અંદાજે 200 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. આ રીતના સાબુદાણા તમને કોઈપણ કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી રહેશે. મેં અહીં બે વાટકી જેટલા સાબુદાણા લીધા છે, પરંતુ તમારે જેટલી ક્વોન્ટિટીમાં સાબુદાણાની ખીચડી બનાવવી હોય તે પ્રમાણે તમે ઘરમાં રહેલા કોઈપણ વાટકીના માપથી સાબુદાણા વધુ કે ઓછા લઈ શકો છો. હવે આ બધા જ સાબુદાણાને ધોવા માટે આપણે એક વાસણમાં લઈ લઈએ. સાબુદાણાની ખીચડી બનાવતા પહેલાં સાબુદાણાને સારી રીતે ધોવા ખૂબ જ જરૂરી છે. તો હવે સાબુદાણામાં પાણી એડ કરી હાથની મદદથી મસળીને તેને સારી રીતે ધોઈ લઈએ. અહીં સાબુદાણાની અંદર આપણને આ રીતનું સફેદ પાણી જોવા મળે છે. આ સફેદ પાણીમાં સ્ટાર્ચનું પ્રમાણ હોવાથી તે નીકળી જાય ત્યાં સુધી સાબુદાણાને 2થી 3 વાર પાણી લઈને સારી રીતે ધોઈ લેવા. તમે એને કોઈપણ ચાળણી કે કાણાવાળા વાસણમાં લઈને નળ નીચે મૂકીને પણ આસાનીથી અને ઝટપટ ધોઈ શકો છો. સાબુદાણાને મેં અહીં સારી રીતે ધોઈ લીધા છે. તો હવે સાબુદાણાને પલાળવા માટે આપણે જે વાટકીના માપથી સાબુદાણા લીધા હતા તે જ વાટકીના માપથી બે વાટકી તેમાં પાણી એડ કરશું. તો સાબુદાણાની ખીચડીને છૂટી છૂટી અને પરફેક્ટ બનાવવા માટે સાબુદાણાને પલાળવાનું આ એકદમ સહેલું માપ છે. તમે જે વાસણના માપથી સાબુદાણા લીધા હોય તે જ વાસણના માપથી સાબુદાણામાં પાણી એડ કરવાનું, એટલે કે સાબુદાણા અને પાણીનું માપ એક સરખું રાખવાનું. અને જો એ રીતે માપ ન લેવું હોય તો સાબુદાણા પાણીમાં અડધો ઇંચ ડૂબે એટલું પાણી સાબુદાણામાં એડ કરવાનું, જેથી સાબુદાણા એકદમ પરફેક્ટ રીતે ફૂલીને સોફ્ટ બની જશે અને તેમાં પાણીનો ભાગ પણ બિલકુલ નહીં બચે. હવે આ સાબુદાણાને આપણે 6થી 7 કલાક માટે ઢાંકીને રેસ્ટ આપીશું, જેથી સાબુદાણા પાણીને સારી રીતે એબ્ઝોર્બ કરીને એકદમ સોફ્ટ બની જશે. સાબુદાણાની ક્વોલિટી અલગ અલગ આવતી હોવાથી તેને પલળવાનો સમય પણ તેની ક્વોલિટી પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. ઘણીવાર સાબુદાણા 3થી 4 કલાકમાં જ સારી રીતે પલળી જાય છે, તો ઘણીવાર સાબુદાણાને પલળતા 7થી 8 કલાક જેટલું પણ થતું હોય છે. જો તમારી પાસે સમય હોય તો તમે એને આખી રાત માટે પણ પલાળીને રાખી શકો છો. 6 કલાક જેવું થઈ ગયું છે ને આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણા સાબુદાણા સારી રીતે પલળીને ફૂલી ગયા છે ને એમાં પાણીનો ભાગ પણ બિલકુલ નથી. સાબુદાણાને હાથની મદદથી મસળીએ તો તે આ રીતે આસાનીથી મેશ થઈ જાય છે, મતલબ કે આપણા સાબુદાણા ખીચડી બનાવવા માટે એકદમ પરફેક્ટ બની ગયા છે. તો હવે આ સાબુદાણાને ખીચડી બનાવવા માટે લઈ લઈએ.
સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીં એક નોનસ્ટિક કડાઈને ગરમ થવા માટે મૂકી છે. તમે નોનસ્ટિક કડાઈની જગ્યાએ કોઈપણ વાસણમાં તેને બનાવી શકો છો, પરંતુ નોનસ્ટિક વાસણમાં ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને આ ખીચડી બનાવી શકાય છે, માટે મેં અહીં નોનસ્ટિક વાસણનો જ ઉપયોગ કર્યો છે. હવે તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ હળવું ગરમ થાય ત્યારે તેમાં અડધી ચમચી રઈ ઉમેરીશું. રઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી જીરું, ચપટી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને લીલા મરચાંના પીસ એડ કરી તેને સારી રીતે સાંતળી લઈશું. અહીં આપણે તીખાશ માટે લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો હોવાથી તમે મરચાંને તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા લઈ શકો છો. ત્યારબાદ તેમાં 1/4 વાટકી જેટલા શિંગદાણા અને અડધી વાટકી જેટલા બટાકાના પીસ એડ કરશું. બધી જ વસ્તુને વઘારથી સારી રીતે કોટ કરી લઈશું અને પછી ઢાંકણ ઢાંકીને બટાકાને બરાબર શેકાવા દઈશું. અહીં મેં કાચા બટાકાનો ઉપયોગ કર્યો હોવાથી તે તેલમાં સહેલાઈથી કૂક થઈ જાય તે માટે તેના નાના નાના પીસ કરીને એડ કર્યા છે, પરંતુ તમે તેની જગ્યાએ બાફેલા બટાકાનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે બાફેલા બટાકાનો ઉપયોગ કરતા હોવ તો તેને આપણે શિંગદાણા શેકાઈ જાય ત્યાર પછી જ એડ કરવાના. અહીં આપણે થોડી થોડી વારે ઢાંકણ ખોલીને બધી જ વસ્તુને ચમચાની મદદથી હલાવતા રહીશું, જેથી શિંગદાણા અને બટાકા વાસણમાં તળિયે ચોંટે નહીં અને બધી જ બાજુથી એકસરખા કૂક થઈ જાય. વાસણનું ઢાંકણ ઢાંકવાથી તેમાં હવાની ગરમ બાફ ઉત્પન્ન થાય છે, જે બટાકા તેમજ શિંગદાણાને ઝડપથી કૂક થવામાં મદદ કરે છે, તેમજ આપણા શિંગદાણા અને બટાકાને એકદમ સોફ્ટ રાખે છે. 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણા બટાકાનો કલર બદલાવા લાગ્યો છે અને ચમચાની મદદથી ચેક કરીએ તો બટાકાના પીસ એકદમ સહેલાઈથી કટ થઈ જાય છે, મતલબ કે આપણા બટાકા સારી રીતે કૂક થઈ ગયા છે. જો આ સમયે તમને બટાકા જરા પણ કડક લાગે તો વાસણને ઢાંકીને થોડીવાર માટે કૂક કરી લેવું, જેથી બટાકા સારી રીતે શેકાઈ જાય અને બિલકુલ કાચા ના રહે. હવે આપણે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીં મેં ઉપવાસમાં ખાવાનું મીઠું એટલે કે સિંધવ નમકનો ઉપયોગ કર્યો છે. તમે જે મીઠું ખાતા હો તેનો ઉપયોગ અહીં તમે કરી શકો છો. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરીશું. અહીં આપણે ખીચડીને કલર આપવા પૂરતી જ હળદર એડ કરવાની છે. ત્યારબાદ અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલા પાવડર અને અડધી ચમચી જીરું એડ કરીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. સાબુદાણાની ખીચડીમાં જીરુંનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, માટે મેં તેને એડ કર્યું છે. તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને જો તમારે એકદમ સફેદ સાબુદાણાની ખીચડી જોઈતી હોય તો તમારે અહીં હળદર પાવડરને પણ સ્કીપ કરી દેવાનો.
હવે બધો જ મસાલો સારી રીતે રોસ્ટ થઈ જાય તે માટે ઢાંકણ ઢાંકી 1 મિનિટ માટે મસાલાને શેકાવા દઈશું. મસાલો શેકાવાથી સાબુદાણાની ખીચડીમાં તેની ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. 1 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે તેમાં અડધી વાટકી શેકેલા શિંગદાણાનો અધકચરો ભૂકો તેમજ તમને પસંદ હોય તેવા કોઈપણ ડ્રાયફ્રૂટને અહીં એડ કરી શકો છો. મેં અહીં સૂકી દ્રાક્ષ ને કાજુ બદામના પીસ એડ કર્યા છે. સૂકો મેવો એડ કરવો ટોટલી ઓપ્શનલ છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈ ઢાંકણ ઢાંકીને 1 મિનિટ માટે રહેવા દઈશું. અહીં શિંગદાણાનો ભૂકો એડ કરવાથી તે ખીચડીમાં રહેલા પાણીના ભાગને એબ્ઝોર્બ કરી લે છે, જેથી સાબુદાણાની ખીચડી એકદમ ડ્રાય અને છૂટી છૂટી બને છે. વળી ખીચડી ખાતી વખતે શિંગદાણાના ભૂકાનો ક્રંચ સાબુદાણાની ખીચડીના સ્વાદને ખૂબ જ વધારી દે છે. હવે તેની અંદર આપણે પલાળેલા બધા સાબુદાણા એડ કરી દઈ મસાલા જોડે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા એકદમ મોતીના દાણાની જેમ ખીચડીમાં ખીલેલા દેખાય છે. સાબુદાણાને જ્યારે એડ કરીએ ત્યારે તેમાં પાણીનો ભાગ બિલકુલ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો સાબુદાણાની ખીચડી છૂટી છૂટી નહીં બને. હવે સાબુદાણા સારી રીતે કૂક થઈ જાય તે માટે ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે રેસ્ટ આપીશું, જેથી સાબુદાણા મસાલા જોડે સેટ થઈ જાય. હવે સાબુદાણામાં 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને તેને બરોબર મિક્સ કરી લઈશું. સાબુદાણાની ખીચડીનો સ્વાદ ખાટો મીઠો હોય તો ખૂબ જ સરસ લાગે છે. તમે તમારી પસંદગી મુજબ ખાંડનું પ્રમાણ ઓછું કે વધુ રાખી શકો છો, પરંતુ જો તમારે તીખી ખીચડી જોઈતી હોય તો ખાંડને સ્કીપ પણ કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને સાબુદાણાને સારી રીતે કૂક થવા દઈશું. સાબુદાણા તળિયે ચોટે નહીં તે માટે તેને થોડી થોડી વારે હલાવતા રહીશું. સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે નોનસ્ટિક વાસણનો ઉપયોગ કર્યો હોવાથી તે તળિયે બહુ ચોટશે નહીં અને ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થાય છે. પરંતુ જો તમારે નોનસ્ટિક વાસણનો ઉપયોગ ના કરવાનો હોય તો તેલ થોડું વધારે લેવું, જેથી ખીચડી તળિયે ચોટે નહીં. 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા સાબુદાણા ટ્રાન્સપરન્ટ બની ગયા છે, મતલબ કે સાબુદાણા સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું અને ખીચડીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને 1 મિનિટનો રેસ્ટ આપીશું. 1 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી સાબુદાણાની ખીચડી એકદમ તૈયાર છે. તમે જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ ખીલેલી અને પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછી મહેનતમાં ઉપવાસ માટે આપણી સાબુદાણાની ખીચડી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે.
તો હવે આ ખીચડીને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. આ ખીચડીને આપણે દાડમના દાણા વડે ગાર્નિશ કરી લઈશું. તમે જો ઉપવાસમાં કોથમીર ખાતા હોવ તો કોથમીરના પાન વડે પણ ગાર્નિશ કરી શકો છો. તો વ્રત કે ઉપવાસમાં ખાવા માટે તૈયાર છે આપણી ચટપટી અને ટેસ્ટી એવી સાબુદાણાની ખીચડી.
અમુક જ બાબતોનું ધ્યાન રાખીને બનાવવામાં આવતી આ ખીચડી એકદમ છૂટી છૂટી અને બધાને ભાવે તેવી ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.